ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પહોંચ્યા સુરતના ખાડીપુર વિસ્તારમાં. મજૂરા વિસ્તારના આઝાદનગર પહોંચ્યા Harsh Sanghavi. અસરગ્રસ્તોની મુલાકાત કરી હર્ષ સંઘવીએ લોકોની સમસ્યા જાણી, તો ખાડીપુરનો ઉકેલ લાવવા હર્ષ સંઘવીએ પણ માગ કરી છે. આઝાદનગરની બાજુમાં આવેલી છે અલથાણ ખાડી. રહેણાંક મકાનમાં ઘૂસી ગયા છે આ ખાડીના પાણી. હાલમાં ખાડીનું લેવલ ઘટતા પાલિકાની સફાઈ કામગીરી ચાલુ છે અને પાલિકાએ દવાનો છંટકાવ સહિતની કામગીરીઓ પણ શરૂ કરી દીધી છે. તો હાલ કયા પ્રકારની સ્થિતિ છે, આ સાથે અસરગ્રસ્ત લોકો છે તેની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી મુલાકાત.
માત્ર છત્રીસ કલાકમાં સોળ ઇંચથી વધારે વરસાદ આવ્યો, પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું, પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દવા છાંટવાની કામગીરી હોય, સફાઈની કામગીરી હોય, સાથે સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે અને બીજી જે કઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય, આ બધી જ કામગીરી ખૂબ સરળતાથી અને સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી. સૌ ઉંમરલાયક વડીલોને, બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી, એ કામગીરી રાત દિવસ છેલ્લા બે દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે. મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પબ્લિકની વચ્ચે રહીને, એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.